We want justice. We want justice.
ઘટના બની કે જે ખૂબ જ શર્મસાર ભરી છે.
આ જે ઘટના બની છે તો આ એક આપણા સાક્ષરતાના અભિયાન ઉપર એક કાળું કલંક છે.
और मैंने सब डॉक्टर से अपील की है कि नर्मदा डिस्ट्रिक्ट के जितने भी प्राइवेट प्रैक्टिशनर्स हैं, <clears throat> कल के दिन OPDs suspend रहेंगे, केवल इमरजेंसीज जो हैं वो पेशेंट को हम देखेंगे।
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 9 ઓગસ્ટના રોજ કલકત્તાના મેડિકલ કોલેજની અંદર એક ડૉક્ટરની કથિત રીતે સામૂહિક દુષ્કર્મ બાદ હત્યા કરી દેવામાં આવ્યા બાદ એ ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે. ગુજરાતના મેડિકલ પ્રેક્ટિશનર અને ડૉક્ટરોની અંદર પણ આ મામલે રોષ ફાટી નીકળ્યો છે. આજે રાજપીપળા GMERS medical કોલેજના ડૉક્ટર અને વિદ્યાર્થીઓએ એક કેન્ડલ માર્ચ યોજી હતી અને સમગ્ર ઘટનાને વખોડી કાઢી હતી અને આ મામલે આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય અને ડૉક્ટર અને ડૉક્ટર વિદ્યાર્થીઓની સલામતીને લઈને સરકાર વધારે આમાં પગલાં લઈ તેમની સુરક્ષા સુનિશ્ચિત કરે તે પ્રકારની તેમણે માંગણી કરવામાં આવી હતી. નર્મદા લાઈવે તેમની સાથે વાતચીત કરી છે.
We want justice. We want justice.
કલકત્તાના મેડિકલ કોલેજની અંદર જે કથિત રીતે એક ડૉક્ટર સાથે જે રેપની ઘટના બની છે, એના પછી સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતની અંદર જે મેડિકલ પ્રેક્ટિશનર ડૉક્ટરો છે આ ઘટનાને લઈને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. આપણે જે Rajpiplaની જે GMERS medical કોલેજના ડૉક્ટર પણ છે ને એમના સ્ટુડન્ટ પણ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને સર, શું ઘટના બની છે એના વિશે થોડી પ્રાથમિક માહિતી આપશો?
આ મીડિયાના માધ્યમથી હું તમારું ધ્યાન દોરવા માગું છું કે તાજેતરમાં એક ઘટના બની કે જે ખૂબ જ શર્મસાર ભરી છે કે 9 ઓગસ્ટના દિવસે પશ્ચિમ બંગાળમાં આરજીકર મેડિકલ કોલેજમાં વહેલી સવારે ત્યાં અભ્યાસ કરતી અને ત્યાં તબીબી જે બીજા વર્ષમાં અભ્યાસ કરી રહી હતી તેની નિર્મમ રીતે હત્યા કરી દેવામાં આવી તથા તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું હતું. તેના આરોપી પર યોગ્ય પગલાં લેવાની જગ્યાએ તેમના આરોપીઓને ત્યાં ઉપરી અધિકારીઓ દ્વારા છાવરવામાં આવી રહ્યા હતા. તો તેમનો વિરોધ, શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહેલા ત્યાંના રેસિડેન્ટ ડૉક્ટરો ઉપર આશરે 3000થી 7000 જેટલા માથાભારે તત્વોએ શસ્ત્ર સાથે તેમના ઉપર હુમલો કરેલ છે. તો આ માધ્યમ દ્વારા મારે તમને એ જણાવવાનું કે આપણા ભારત દેશમાં સૌથી સલામત ગણી શકાય કે જે આપણી બહેનો અને છોકરીઓ, દીકરીઓ કે જે વિદ્યાર્થીનીઓ છે કે જે સૌથી સલામત જગ્યાએ કામ કરી શકે એવી મેડિકલ કોલેજમાં પણ જો આ કૃત્ય થઈ શકતું હોય તો એ આ એક આપણા સમાજમાં તથા મેડિકલ ફેકલ્ટી તરીકે અને આપણા મેડિકલ ફિલ્ડમાં આ એક કિસ્સો ખૂબ જ શર્મસાર ભર્યો છે.
સર, આજે ઘટના બની છે, કઈ તારીખે બની છે અને ત્યારબાદ શું ઘટનાક્રમ થઈ છે ત્યાંની?
આ કિસ્સો 9 ઓગસ્ટનો છે અને એવું અમને જે પ્રકારે માહિતી મળેલ છે એ સવારે 3 વાગ્યાથી 6 વાગ્યાના સમયગાળા દરમિયાન બનેલી છે. શરૂઆતમાં એવું સમાચાર ત્યાંના જે સત્તાધીશો દ્વારા આપવામાં આવ્યા હતા કે જે વિદ્યાર્થીની છે તેમણે આત્મહત્યા કરેલ છે, પરંતુ ત્યાર પછી એમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને ઘણા બધા પુરાવા મળ્યા છે કે તેમણે આત્મહત્યા નથી કરી, તેમની સાથે તેમની હત્યા કરવામાં આવી છે અને તેમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવેલું છે.
મેડમ, તમારી પાસેથી જાણવા માંગુ છું કે આ જે ઘટના બની છે કલકત્તાની અંદર, તમે પણ એક સ્ત્રી છો, તમે કેવું ફીલ કરો છો?
આ જે ઘટના બની છે, આપણા દેશમાં એક અત્યારે સ્લોગન છે, બેટી બચાવો બેટી પઢાઓ. પણ જે આપણે સૌથી ઉચ્ચતમ આપણે ગણવામાં આવે કે મેડિકલ ફિલ્ડ, દરેક દીકરીનું, દરેક મા બાપનું એવું સ્વપ્ન હોય કે મારી દીકરી આગળ જઈને ડૉક્ટર બનશે, તો આ એક આપણા સાક્ષરતાના અભિયાન ઉપર એક કાળું કલંક છે. આ અમે જે માર્ચ કરી રહ્યા છે, કેન્ડલ માર્ચ, એનાથી અમે જે પીડિતા છે એમના મા બાપની અમારી સંવેદના પહોંચાડી રહ્યા છે. ભગવાન એમને આ દુઃખદ સમયમાં પૂરી ક્ષમતા, પૂરી શક્તિ આપે આ ઘટનાને જીરવવા માટે.
બેન, હજી આરોપીઓ છે, અત્યાર સુધી એવું માધ્યમોમાં આવ્યું છે કે એક આરોપી પકડાયો છે, પણ એવું કહેવાય છે કે એક કરતાં વધારે આરોપીઓ છે. તો અત્યાર સુધી જે કામગીરી પોલીસે ત્યાંની કરી છે, હવે એવું પણ જાણવા મળે છે કે સીબીઆઈના કેસ હેન્ડઓવર કરી દેવામાં આવ્યો છે, તો અત્યાર સુધી જે તપાસ થઈ છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
અત્યાર સુધી જે તપાસ થઈ છે એ હું એમ કહી શકું કે પોસ્ટમોર્ટમ પછી અમુક તથ્યો બહાર આવ્યા છે, જેમ કે પહેલાં એમ કહેવાતું હતું કે એક પર્સને રેપ કરેલો છે, પણ અત્યારે એના પછી પોસ્ટમોર્ટમ પછી એમ જાણ મળેલ છે કે કદાચ ગેંગ રેપ હોઈ શકે. એટલે હા, સો that ન્યૂઝપેપરથી જ અમને પણ આ ઘટનાનો ખ્યાલ આવ્યો છે. અત્યારે સીબીઆઈને જે જાંચ આપી દેવામાં આવી છે, તો અમે અમારું એક આશા રાખીએ કે સીબીઆઈ એકદમ પારદર્શક રીતે અને જલ્દીથી જલ્દી આ ઘટનાક્રમના નિષ્કર્ષ સુધી પહોંચે અને જેટલા આરોપીઓ છે એમને પકડીને એમને પૂરતી સખ્ત સજા સંભળાવવામાં આવે.
આરોપીઓ જે છે.
हूँ IMA secretary हूँ नर्मदा डिस्ट्रिक्ट ना और मैंने सब डॉक्टर से अपील की है कि नर्मदा डिस्ट्रिक्ट के जितने भी प्राइवेट प्रैक्टिशनर्स हैं, <clears throat> कल के दिन OPDs suspend रहेंगी, केवल इमरजेंसीज जो हैं वो पेशेंट को हम देखेंगे। और ये जो हीनियस और ब्रूटल क्राइम जो हुआ है हमारे कलीग के अगेंस्ट, तो it should not happen again in future और उसको न्याय मिले तो उसके लिए हमारी सरकार से दरख्वास्त है। बाकी उसके लिए हम Protest कर रहे हैं।
सर, अभी तक जो घटना हुई है और उसकी 9 तारीख की घटना है, आज लगभग 16 तारीख हो चुकी है, 5-6 दिन हो चुके हैं, तो अभी तक जो इन्वेस्टिगेशन जो हुआ है और जो कुछ भी प्रोसीजर, उससे आप संतुष्ट हो या नहीं हो?
नहीं, अभी तक हम संतुष्ट नहीं हैं, because जो स्टार्टिंग में प्राइमी जो बोला गया था कि भाई जो पीड़िता है उन्होंने सुसाइड किया है। Then later on we got to know कि भाई उसको she was raped and murdered brutally, and then now we are getting to know after postmortem कि भाई multiple people are involved in that crime. तो बट अभी गवर्नमेंट और पुलिस की तरफ से अभी तक केवल एक ही सस्पेक्ट पकड़ा गया है, तो multiple suspects are still roaming freely. तो हमारा बस यही डिमांड है सीबीआई प्रोब एंड ऑल कि भाई जल्दी से जल्दी वो सब पकड़े जाएं।
કંઈ કહેવા માંગે છે? શું કહેવા માંગો છો?
આજે જે કાંડ થયો છે, બરોબર, આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં, એના બાદ આપણને એટલું તો ખ્યાલ આવ્યો છે કે ડૉક્ટર લોકો જે તમારી 24 કલાક અઠવાડિયામાં કોઈ પણ રેસ્ટ લીધા વગર તમારી સેવાઓ કરી રહ્યા છે, ત્યારે તમે ઘણું બધું એક્સપેક્ટેશન રાખો છો ડૉક્ટરો પાસેથી. શું ડૉક્ટરો તમારી પાસે એક એક્સપેક્ટેશન ના રાખી શકે કે એમની સુરક્ષા? આજે ઘણા બધા બનાવો બની રહ્યા છે. આ તો એક બહુ નિર્મમ કાંડ થયો છે, પરંતુ આના સિવાય પણ દરેક રાજ્યમાં કોઈને કોઈ જગ્યાએ ડૉક્ટરો ઉપર કોઈને કોઈ કાંડ થતા હોય છે, કોઈને કોઈ અત્યાચાર થતા હોય છે, ત્યારે શું અમારી સુરક્ષા માન્યતા નથી રાખતી? તો મારું એટલું જ કહેવું છે કે આજે જ્યારે હોસ્પિટલમાં લોકલ સિક્યોરિટીઝ છે એ થોડી ટાઈટ કરવામાં આવે, જેથી કરીને જે ડૉક્ટરો જે નાઇટ ડ્યુટીઝ કરે છે, મહિલા હોય કે પુરુષ હોય, કોઈ પણ હોય, એમને પૂરતી સુરક્ષા મળી રહે. આજે બહારની વસ્તુ અલગ છે, જ્યારે પોલીસ સતત કાર્યરત છે, પરંતુ આજે હોસ્પિટલની અંદર પણ આવી વસ્તુઓ થઈ રહી છે, તો એ આશાઓ અમે નથી કરતા હોતા. અને બીજી વસ્તુ છે કે ડૉક્ટરોની સુરક્ષા માટે જે એક સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ કરીને એક નિયમ કે એક ખરડો છે જે પાસ થવો જોઈએ, જેથી કરીને ડૉક્ટરો પર કોઈ પણ અત્યાચાર અથવા તો કોઈ પણ હુમલો કરવામાં આવે તો એમના આરોપીઓને જલ્દીથી જલ્દી પકડી અને એકદમ સતત એમને છે તરત જ કાર્યવાહી થાય અને એમને સજા મળે. હું એટલું જ ઈચ્છું છું.
તો કલકત્તાના આરજી મેડિકલ કોલેજની અંદર જે એક ડૉક્ટર સાથે જે કથિત રીતે સામૂહિક રેપની જે ઘટના બહાર આવી છે, તેના બાદ સમગ્ર દેશ, સમગ્ર ગુજરાતમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. અને એવું પણ કહેવાય છે કે ત્યાંની સરકાર જે પ્રકારે ઇન્વેસ્ટિગેશન કરવી જોઈએ એ પ્રકારે કરતી નથી. જે કેન્દ્રીય નેતાઓ પણ છે બંગાળના, તેઓ પણ કશું આ બાબતે બોલતા નથી. તેમને પૂછવામાં આવી રહ્યા છે, લોકો ટેગ કરી રહ્યા છે, તેમને ટ્વીટ કરીને પૂછી રહ્યા છે, પરંતુ તેઓ આ બાબતે કંઈ બોલવા તૈયાર નથી. અત્યારે તો આ ઘટનાને લઈને સમગ્ર દેશના ડોક્ટરોમાં રોષ ફેલાયો છે અને જે આરોપીઓ, મૂળ આરોપીઓ છે, તેમની સાથે તાત્કાલિક પોલીસ, સીબીઆઈ તેમને પકડી અને તાત્કાલિકમાં તાત્કાલિક તેમને ગુના હેઠળ જેલમાં મોકલી આપે અને તેમની સામે સખતમાં સખત કાર્યવાહી થાય તેવી માંગણી ઉઠી રહી છે. એની સાથે સાથે જે આરોપી, હાલ જે આરોપી પકડાયો છે તે એક પ્રકારનો માનસિક બીમાર વ્યક્તિ હોવાનું અને તે એ દવાખાનામાં તેની અવર જવર રહેતી હતી એવું પણ સામે આવી રહ્યું છે. ત્યારબાદ એવું પણ સામે આવે છે કે 3000ના ટોળાએ એ દવાખાનામાં ઘૂસીને તોડફોડ મચાવી છે. ત્યાંના ડોક્ટરો જે Protest કરી રહ્યા છે તેમની ઉપર હુમલો પણ કર્યો છે અને જે પુરાવાઓ છે એની સાથે પણ છેડછાડ થઈ શકે છે એ પ્રકારની શક્યતાઓ હાલ વહેતી થઈ છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવના ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો.